નવનિયુક્ત પ્રમુખ તરીકે ભૂતપૂર્વ, એમ તો હાલમાં ચાલુ જ છે, એવા યુવા પ્રમુખ રણજીતભાઈ મગનભાઈ બારિયાને નવા મંડળના પ્રમુખ તરીકેની વરણી કરવામાં આવી છે. તો આપ સર્વે તાળીઓના ગડગડાટથી એમના
વંદે. આજ રોજ અટલ બિહારી વાજપેયીના જન્મના કાર્યક્રમની અંદર પંચમહાલ જિલ્લાના મહામંત્રી શ્રી માન્ય મનોજભાઈ જોશી સાહેબ, તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે. તેઓનું પણ અહીંયા આ કાર્યક્રમમાં સ્વાગત છે તેઓનો. અને આપણા પૂર્વ પાર્ટીના ઉપપ્રમુખ પ્રમુખ એવા સુભાષભાઈ, આપણા તાલુકા પંચાયતના પ્રમુખ એવા લાલસિંહભાઈ અને આપણા બાપુ મહામંત્રી શ્રી ભાવસિંહ કાકા, રાણા સાહેબ અને તખતસિંહભાઈ મહામંત્રી અને ગામે ગામથી પધારેલા સરપંચશ્રીઓ, આગેવાનો, પાર્ટીના કાર્યકર્તાઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, મોરચાના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, બધાનું આ કાર્યક્રમની અંદર હૃદયપૂર્વક હું સ્વાગત કરું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ.
નિમિત્તે જોટવડ સંસ્થાના ભંસાલી ટ્રસ્ટના આગેવાન એવા બાપુ પધાર્યા છે. સૌ મંડળના હોદ્દેદારો, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, સૌ સરપંચો, સૌ મોરચાના અલગ અલગ પ્રમુખશ્રીઓ, સૌ આપણા તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ વિક્રમભાઈ, આપણા સરપંચ આગેવાના શંકરભાઈ, આપણા ભીમસિંહ કાકા, સવજીભાઈ, સૌ વડીલો, આગેવાનો, યુવાનો, સૌનું સ્વાગત છે. આપણને ખબર છે કે આજે બે કાર્યક્રમ ભેગા થયા છે. એક તો આપણા અટલજી અટલજી દિવસે સુશાસન દિવસ તરીકે આપણી સરકાર ઉજવી રહી છે. આપણી ભારતીય જનતા પાર્ટીની સ્થાપના ઓગણીસો એંસીમાં થઈ હતી. આપણો ઓગણીસો એંસીની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ ત્યારે પ્રથમ આપણા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અટલ બિહારી વાજપેયીજી હતા, જેઓએ આ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કરી. ત્યારે જેઓએ અટલજીએ સરકારની અંદર કારગિલનું હોય, લડાઈ હોય, પોખરણનો ધડાકો હોય, આપણા વડાપ્રધાન તરીકે ગામે ગામ જોડતા રસ્તા આપવાની વાત હોય, દેશના રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ રાષ્ટ્રપતિ બનાવવાની વાત હોય, આવા અનેક કાર્યો અટલજીએ.
આજ રોજ જાંબુઘોડા ખાતે નવનિયુક્ત તાલુકા ભાજપા પ્રમુખ રણજીતભાઈ મગનભાઈ બારિયાની વરણી થતાં ભાજપ કાર્યાલય ખાતે સન્માન સમારોહ યોજાયો હતો. અને આજે અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના સ્થાપક, પ્રખર વક્તા અને પૂર્વ પ્રધાનમંત્રી ભારતરત્ન શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ નિમિત્તે જાંબુઘોડા ભાજપા કાર્યાલય ખાતે પુષ્પાંજલિનો અર્પણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો.